દોસ્તો, આપણે નવું અપડેટ કર્યું છે ગાડીમાં, બહુ મોટું અપડેટ કરી. હાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. આપણે જાગીને નવરા થઈ ગયા હતા અને બેસી ગયા હતા હિંડોળામાં, કેમ કે જાગી ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને બેસી ગયા હતા હિંડોળામાં હિંચકા ખાવા માટે. તો બધાને બાપા સીતારામ. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કાંઈ નહીં, અમારા વિડીયોમાં બન્યા રહીજો. પછી આપણે આગળ કાંઈક નવું આવશે તો બતાવીશું. હજી કંઈ જવાનો ફોન આવ્યો નથી, એટલે આજે ઘરે જ રહેવાનું થાય. લગભગ બપોર પછી ફોન આવે તો પાલીતાણા જવાનું થશે. તો હાલો પછી મળીએ. પછી આપણે ગયા પાદર બકાલો લેવા, કેમ કે આપણે પછી બપોરે રાંધવાનું હતું એટલે આપણે ગયા બકાલો લેવા. પછી મને સામે ભોળાનાથનું મંદિર દેખાણું, એટલે મેં કીધું ભોળાનાથનું મંદિરનો નજારો બહુ મસ્તીનો આવતો હતો, એટલે મેં કીધું આ ભોળાનાથનું મંદિર છે અમારા ગામનું નીલકંઠ મહાદેવનું મંદિર છે. હવે તો ફાઇનલી થઈ ગયા છે બપોરા અને આપણે બે ગયા છીએ જમવા. અને આપણે ગયા હતા વિવાનભાઈને નિહાળે લેવા, એટલે નિહાળેથી ઘરે લઈને લઈ આવ્યા છીએ. જો વિવાનભાઈને લઈ આવ્યા અને હાલો તો જમવા. મગનું શાક છે, આ સેવ ટમાટરનું શાક છે, આ પાપડ છે અને ભાખરી છે ને રોટલી છે ને એવું બધું છે.
દોસ્તો,
તો હાલો બધાય જમવા. તો અમે જમી લઈએ, જમીને જવું છે પાલીતાણા. તો ચાલો જઈ જમવા માટે. પેલા જમવા માટે હું ચાલો તો જમી લઈએ. ફાઇનલી આપણે આવી ગયા ગાડી સીએનજી પુરાવા માટે, કેમ કે ગાડીમાં ઠામુકો સીએનજી હતો નહીં. રાઉન્ડ ટુ પાલીતાણા આપણે આવી ગયા સીધા ગાડી હતા સીએનજી પુરાવા માટે. તો સીએનજી ગાડીમાં પુરાઈ ગયો છે. હવે આપણે જવાનું છે પાલીતાણા. તો ચાલો નીકળીએ પાલીતાણા બાજુ. તો ચાલો વિડીયોમાં બન્યા નહીં જોયું. કાંઈ નહીં, તો ચાલો આપણે જવાનું છે પાલીતાણા અને આપણે ગાડીધારથી સીએનજી પુરાવીને પાલીતાણા સાઈડ જવા નીકળી ગયા છે. તો ચાલો હવે પાલીતાણા જઈને મળીએ. કાંઈ નહીં, તો દોસ્તો આપણે પૂગી ગયા પાલીતાણા. તો આ છે પાલીતાણા અને આપણી ગાડી અહીંયા પડી છે. તો આ પાલીતાણાનો નજારો છે બધો. જો આ પાલીતાણામાં એક ગેટ છે તળેટીમાં, કેવો મસ્તનો ગેટ લાગે છે.
દોસ્તો, આપણે નવું અપડેટ કર્યું છે ગાડીમાં, બહુ મોટું અપડેટ કરી નાખ્યું. આ સકલા લગાવી દીધા અને આ સ્ટેરિંગ કવર લગાવ્યું. તો તમે સ્ટેરિંગ કવર જોઈ શકો છો. આ સકલાનું લુક બહુ મસ્તનું આવે છે, એટલે નવું અપડેટ કરી નાખ્યું આપણે. કાંઈ નહીં, હાલો હજી કાંઈક નવું આવશું તમને બતાવશું. કાંઈ નહીં, હાલો પછી મળીએ તમને. તો ફાઇનલી દોસ્તો, અમે પછી નીકળી ગયા હતા અમરેલી સાઈડ જવા માટે, કેમ કે આપણે જવાનું હતું અમરેલી. પછી અહીંયા કેટલા બધા ઘેટા હતા, જોવો તો ખરા, કોકની જાન જતી હોય એટલા બધા ઘેટા હતા. કાંઈ નહીં, હાલો તો જાવી આગળ. ત્યાંથી આપણે હાલતા હાલતા આગળ પૂગી ગયા. આ ગારિયાધાર છે, આપણે પૂગી ગયા ગારિયાધાર. એમ કે પછી આવી ગયું ત્યાંથી વાવડી. આ વાવડી ગામનો ગેટ છે. એ વાવડીથી જોતા જોતા ગયા એટલે આવી ગયું આપણે શાખપુર ખોડિયાર માતાજીનું મંદિર. જો અહીંયા આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે ડુંગરા ઉપર. ચોક્કસ બધા અહીંયા શાખપુર આવજો, ખોડિયાર માતાનું મંદિર બહુ સારું છે. હાલતા હાલતા આપણે થઈ ગઈ રાત અને આ આપણે લીલા પૂજાનો હતા. તો ચાલો આપણે ગાડી જવા દઈએ. અને તમે આપણી ગાડીનું લુક જોવો, આપણે ઝૂમર ને એવું બધું નખાવ્યું હતું ગાડીમાં, બહુ સરસ હતું. તો ફાઇનલી દોસ્તો, આપણી ગાડી ભરાઈ ગઈ છે અને આપણે જવાનું છે ઘર બાજુ. તો હાલો જઈએ ઘર બાજુ. તમે આપણી ગાડીનું લુક જોઈ શકો છો, કેવું મસ્તીનું શણગાર્યું છે. તો તમે આપણી ગાડીનું ઝુમર ને બુમર ને બધું લગાડ્યું છે અને મસ્તીની ગાડી કરી છે. જોઈ શકો છો તમે, આપણે ઝુમર લાવ્યા છે સકલીવાળું. ઝુમર કેવું મસ્ત લાગે જોવો તમે. અને આ નાખ્યું છે આપણે સ્ટેરિંગ કવર, જો આવું નાખ્યું છે. કેમ કે ગાડીને કેદું આપણે શણગારી નહોતી, એટલે આપણને આજે એમ થયું કે તો ગાડી શણગારી નાખી, એટલે ગાડી શણગારી નાખી છે. અને ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે. હવે બિલની વાટે છે, તો બિલ આવે એટલે આપણે જવા દેવી ઘર બાજુ. અને વાગી જશે અત્યારે 9. તો ચાલો પછી બિલ આવે એટલે નીકળીએ ફેરવી આપણે અમરેલી. તો કાંઈ નહીં, હાલો પછી મળીએ. હા, તો ફાઇનલી આપણે બિલ આવી ગયું છે અને જવાનું છે ઘર બાજુ. તો ચાલો નીકળીએ ઘર બાજુના રસ્તામાં સિંહનું વાતાવરણ છે એટલે દેખાય તમને બતાવીએ. તો ચાલો નીકળીએ.
ચાલો, પછી આપણે અહીંયાથી નીકળી ગયા હતા અને ચડી ગયા હતા રોડે, કેમ કે આપણે જવાનું હતું ઘર બાજુ. તો ચાલ્યો આપણે ઘર બાજુ જઈને મળીએ, રસ્તામાં નવી લાવ તો બતાવીએ. ફાઇનલી દોસ્તો, તો આપણે લીલિયા પૂગી ગયા હતા અને ફાટક બંધ હતી એટલે ફાટક ઊભા રહી ગયા હતા. અને આમથી આવે છે ટ્રેન. તો હાલો હું તમને ટ્રેન બતાવું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. ટ્રેન હાલી આવે છે. આપણી ગાડીનું લુક જુઓ તમે. તો આમથી ટ્રેન આવતી ગણાય છે. દાદા, આમાં પણ ધોળી લાઈટ આવી ગઈ છે ટ્રેનમાં. જુઓ, તો ટ્રેન નીકળે છે. કઈ નહીં, ચાલો ફાટક ખુલી જાય એટલે અમે આનાથી રવાના થાવી. તો ચાલો પછી મળીએ. ફાઇનલી દોસ્તો, તો આપણે અમરેલીથી ઘરે પૂગી ગયા હતા અને બેસી ગયા હતા જમવા, કેમ કે આપણને લાગી હતી ભૂખ. ઘરે પૂજ્યા એટલે વિવાનને વિવાનને બધા સૂઈ ગયા હતા, કેમ કે વિવાનભાઈને આજ બપોરે નહોતા સુધા એટલે વિવાનભાઈ સૂઈ ગયા હતા અને અમે બેસી ગયા જમવા માટે. તો ચાલો તમે બધા જમવા, કેમ કે આપણે પછી પાદરથી દહીં લેવા ઊભા રહી ગયા હતા, કેમ કે દહીં આપણે શાકમાં નાખીને ભાવે છે એટલે આપણે દહીં લેવા ઊભા રહી ગયા હતા. આ ખાટીને મીઠી છાશ, એ બે જાતની છાશ લેવા હતા અને આ કોબીનું શાક છે. ચાલો તો આપણે ભાઈ પછી ઘરે હતું કોબી બટેકાનું શાક હતું, રોટલી હતી અને ગરમા ગરમ મરચાં. તો આપણે ફાઇનલી જમવા બેસી ગયા છીએ. તમે બધા ચાલો જમવા માટે, કેમ કે પછી રોટલા છે, રોટલી છે, બધું છે. કેમ કે આપણે વહી ગયા હતા બપોરના અમરેલી અને અત્યારે આવ્યા છીએ, તો કાંઈ નહીં, ચાલો હવે જમી લેવી, પછી મળીએ. ચાલો તો વાગી ગયા છે રાતના 12 અને બધા સૂઈ ગયા છે, તો પણ આપણે અમરેલી ગયા હતા એટલે થાકી ગયા હતા. તો ચાલો આપણે પણ સૂઈ જવાનું છે. તો બધાને ગુડ નાઇટ, બધાને બાપા સીતારામ. કાલે મળવી નવા વિડીયોની સાથે નવા વ્લોગમાં. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો બધાને બાપા સીતારામ, ગુડ નાઇટ.